ચોર આવું હવે રાખવું પડે. એરંડા ને બિરંડા લઈ ગયો મારા. ચીકરીઓ શું કરે છે રે હવે અત્યારે?
અલ્યા, વાઘોડો ખાઈ જાય મારી હારી રે.
ચંદુબા!
આ વાઘોડો મારી હારી લોહી પી જાય રાતે આખી રાત.
એ હવે રાતી વાગોળે શું કાઢે છે અત્યારે?
આ વાઘોડો મારી હારી શું કરું બોલ, ખાઈ જાય મારી હારી.
ખાઈ કે અમાય અમાય આખી રાત નાટું હોવાની હોય. અમે ઘણી વાર ઓટોમાં પાછા આવી.
આ વાઘોડો હું તો રાતે ઊંઘતો નહીં બોલ, શું કરું બોલ. રાતે ઊંઘતો નહીં, રાતે વાઘોડે રાતે વર્જી પડી જો મારી હારી.
જો વાગોળ તો દેખાય જ નહીં ઉપર.
આ ચીકુ ખાય જો, આ ખાય, આ ખા જો, આ ખાય જો, આ ખાય જો.
તો હા ન્યા હોમ હલાઈએ તો ઉડી ગયો, હોમ હોમ કરીએ તો હું જાણે કોઈ ઉપર ના ઉતાવળ કરવાનું હોય.
અરે ઉડતી છે વાળ ભલા આદમી, એ ચીકુડી ઉડતી છે. એ તો હું કે ઉજાગર કરતા અમે તાન ખોટા ઉજાગર કરતો.
લેવા આપણા અહીંયા એરંડે જઈને આ એરંડા લઈ જોઈ લે ચોર.
અરે અરે ચો લઈ જાય છે,
અરે રાતી લઈ જોઈ,
ચો ચોર લઈ જાય છે.
તને ખબર જ નહીં જાણ હોય તો.
અરે અરે ઓમ ચોર હવે મારા ભાજ્યો નહીં બેઠા તારમાં.
અરે ભાજ્યો દે મારા ઓળખી અત્યારે બોલો દાડા નવરા નહીં હોય છે અત્યારે એંડા ફેદું બોલો.
હવે ભાજ્યા અરે અરે શું કરાર્યો લે?
ખડો કરીને એંડા ફેદું બોલો રાતી.
હા હા શું કરો તમે
ચંદુભા,
બરાબર આવું કરો
એ એરંડા ખંચેરું છું.
તે રાતે?
લે ખોદાઈ તો જો
તાને
ઓ બાપરે,
દાડા તો રાયરો વાટું છે.
એ ખોદનારે વાટો લોકો
હોદના ગાય દોવાનું હોય, દૂધ આલવા જવાનું હોય.
ના ડોશી હોય તો ચંદુભા નવરા જ નહીં રહેવા દેતી હું હોય.
ડોશી હું હવા લે લાવે ચાલ લેવા હવારે અને બે તો બે બે જતા બે બતાવ કરતા હોય રે. આ રાતે
હા અત્યારે આ રાતી ચંદુભા હજુ અત્યારે શું કરતા આઈ
હા તે ચોરી કરતા નહીં કે?
મારા એરંડા તો તું ચોરી કરે કે પાવડો લોબા કઈ ના હોય, ચોરીનું નામ લેવા તો
હા ચોરી કરતા હોય તો લાગે એવું લાગે, એવું લાગે મને.
તમારા કોઈ કોકના ભરવા જ નહીં આયા.
આ થેલી બી ભરી નહીં તમે?
ભારતા નહીં. હું એકર માયા છે
રાતી ડોખલો નીકળ્યો ચંદુભા.
ના ના કરે ને તો આ થેલી બાર ચોરી કરે વ્યાજો જ છે. ગંજ બજારમાં લઈ જવાનો વિચાર છે ને.
મારા છે કે એક પાવડો બેવાડે એક લોબા કઈ ના હોય એક પાવડા હાલ
હું તમે વાતો કરો તમે પેલા ભાજા બોલાવો હોય,
શું ભાજ્યો છે તમારો?
અમારા ભાજા બોલાવો હોય તો બોલાવીએ અમે હોય અમે હાલત.
અમારા ભાજ્યા બોલાવીએ હાલ.
હા તો બોલો, તા ભજ્યાના તો કર એરંડા છે.
અમારા ભાજા જ છે તારે
તા ભજ્યાના પેલા પડ્યા જુઓ, આ પડ્યા પાછળ.
તો આ બતાવો. એ તો ઢગલો છે, મારો ઢગલો છે.
ઓય બતાવો તમારે એરંડા.
એ તો ચંદુભાનો છે.
અરે ઢગલો મારો છે.
ફેર તારે બાબા લે તો તમારો ઢગલો હોય કે તાર
અરે ભાઈ હું તો આ ઉતાર ઉતાર હું થાય છું કે એનો આ રોજ ઉતારું છું. આ તો ઢગલો કરે હું એટલો નહીં કર્યો.
આવડી આવડી મારશે અમારે તો મારે.
હું આવડી અમારે તમારે લોબી લોબી મારો અમારે આ જો આપણે જૈન જઈ મારો હે હા જૈન જઈ મારો આ જો છે ને નવરો
આ જો
આ તો દીધું
દોડો પડે તો ઓમ નવરો મોટો બે ઓમ નવરો દોડો હે તો શક નહીં. અમારે જો લાલ દોડા છે જો શક નહીં.
જોજો, અમાર કાળા ભેજ છે.
તમારા બુડા ભર છે દોડા, હું તો લાલ છોડ છે.
એ તો અમુક તો પૂરો નીકળે
ના ના કે અમારે મોટા પોઈના ઘઉં છે, અમારે તો ઈંડા છે.
અમારે કેનાલ નું વાળી તો
બુડા ભર છે મોની મોત તારે બુડા ભર છે તારે.
કાળા મેચી કોઈ ભાવના.
લેજો. અરે ભાઈ,
લે અડધો અડધો ભલાદમી તમે હું વાતો કરો હેલો.
અરે પેલા બે
તમે એંડા વાવો તો હું વાવો તમે હવે હવે બે વાવો છો.
આટલા બે હો, આટલા મસ્ત જગ્યા છે.
બેસો ભાઈ.
જો.
હું યાર રાતે એરંડા ખંચેરીને આવ્યો છું, થાચ્યો.
હું એંડા થાક્યા રે અરે.
પણ રાતે તો એરંડા ડોકળા બોકળા ના કાઢવાના હોય તાન.
અરે રોમ, બહુ થાક લાગ્યો મને બહુ.
તો આમ તો નીકળ્યા તા.
આ જોવા દેખે તો હેતરમાં હોય તો તમારે બારે એટલે અમે પાછા બારે કીધું શું કરે ભાજ્યો રે અમારો ભાજ્યો કે અમારે એંડા ખાન જઈએ, તમે તો એંડા ખાન જતા.
તો આજે ભાજ્ય સવારી.
આ અમાર ભાજ્યો છે નવો એક બીજો ખોરો મી.
નવો લાયા, હાલ તો ચીકુડી હતો તારા.
તો આ તો ખંચેર્યા નહીં.
અમારે એંડા વાવેતર કરીએ, ચીકુડીઓ રાજ છે, ઓબાય રાજ છે, બધું રાજ છે અમે તો. બોલો.
ઓબા તો રાયા.
ઓબા અમે લાયા છે પાદરા.
ઓહો હો હો હો, એ કોણ થાય છે?
એ તો પાદરા અમે ભાજ્યો મેલ્યો એક બીજો નવો.
ઓહો, અરે આ તો ખૂબ જ અંગાત થઈ ગયા.
તખો પાતા અમારા પેલા હું ચીકુ તો હંકાર થઈ ગયો અમાર તો. તો કે શું કરો છો?
હું આગળ જતો તો એક હરાવાળી અત્યારે રાચી ચીકુડીઓ લાવ કે વાગોળે ઉડાડું.
આવડું ચીકુર બેઠું છે ને તો કઈ પાછી એ જો.
આ આવડું ચીકુ છે અમાર તો, હું નેનું છે.
પણ તો પાછો છે.
આખા ઓલ ઇન્ડિયામાં પહેલો નંબર આવે ચીકુનો મારો. શું વાતો કરો તમે?
અજે હાલ તો પાછો ને હું ઇથે નીકળું કાયમ.
હું રોજ ખાઉં ચીકુ, આવો આવો ચીકુ છે અમાર તો.
તે મેકલા વખતા ને અમારા ઘેર તાણ.
પૈસા મોકલા પેલા.
એ તો ચીકુ મેકલા એટલે પૈસા આલે.
પૈસા હોય તો વાત કરવાની, ને કઈ વાત નહીં કરવાની. ચીકુની
ચંદુભાઈ ચીકુ વખણાય બાજુ ઘરે મધ આવડો ને આવડો હોય.
આખા ઓલ ઇન્ડિયામાં ચીકુ વપરાય અમાર તો. અને અમારે ગાડીઓ બહારથી ગાડીઓ લોટ આવે છે લેવા, ભરી જાય અમારે તો ગાડીઓ રોજ ભરી જાય.
એ તો વીઘો જ છે.
વીઘો પર વીઘો 5 લાખની થાય અમારે ચીકુડીઓ.
ઓહો,
વીઘો 5 લાખની થાય ચીકુડીઓમાં. બોલો.
એમ જતો રહું બારે બાર. એ મારી ઢૂણી નો ફૂમતો ચાર ખોવાણી મારી ઢોમણી. એ મારી ધોણી નો ફૂમતો.
કોણ થાય છે? કોણ છે?
હું છું ભાઈ.
ઓય ઓય ઓય,
બોલો બોલો.
ઓછો તો નીકળ્યો.
કેમ?
વચ્ચે તો આ રસ્તો છે.
અમારો નહીં પણ રસ્તો તો છે કે.
સોના થતો એ.
એટલે ઓળખતા નહીં?
આ તો ના દેખાતા, ઓળખાતા નહીં.
હોય ના નહીં, આવા તો રાતે છેતરી છેતરી ચોરી કરવા આવું.
એટલે ટોલ લાગી છીએ તો મન યાર.
ચોર જેવો જ લાગે છે કે તાણ કદી ચોર ભાળ્યો નહીં.
તારે એટલે ભાઈ હું પૈસા ના આઢું છું દેવું.
યો પૈસો.
એટલે
અરે ચોર લ્યા.
કયો ચોર?
ચોર જેવો લાગે છે યાર.
એટલે તમને ચોર જેવો લાગુ?
આમાં એરંડા બેરંડા વાપરાવા રસ્તો નહીં તો હથે નીકળી જાઓ.
એટલે હું ના આડું યાર.
હોય કદી નીકળવાનું જ ના.
આમ ભગવાનનો માણસ છું હું તો.
ભગવાન નો હોય કે તને ગમે તેનો હોય.
બરાબર ભગત હોય ને તો એ એરંડા તો લઈ જાય છે પાછા.
ના લી, એ તો બીજા હોય, આપડે ના હોય પાછા.
ભક્તોનું નામ લીધું વગર મફતનું.
આશીર્વાદ મંજૂરા ખૂટું તોય વળતા પોટલી બાંધતા જ હોય.
તે લ્યો, આ વસે નીકળે એમાં તો આમ ખોટું લાગ્યું યાર.
અમાર ધોક એરંડા પડે.
આજવાનું હોય કોઈ નીકળવું જ ના જુઓ.
કેમ ના નીકળે?
ના
રસ્તા તો ગમે તે નીકળે લ્યો.
ના, એરંડા પડ્યા હોય.
વચ્ચે રસ્તો છે, જોતા આવજે રસ્તો છે કે હેઠો છે?
એટલે ભાઈ હું કીધું સીધો બારે બાર જતો રહું ને એટલી જવું અથે.
રસ્તો પેન થઈને જઈ થઈને જવાનું.
પણ યાર 25 ડગલો વધી જોઈએ, હું તો વાત કરો.
તે થઈને જવાનું. કાલ તો કરંટ મેલ લેવો, ઝાટકા મશીન મેલ લેવું છે.
આજે કાલ નહીં નીકળીએ બીજું.
પણ ડાયરેક્ટ કરંટ જ આવવો પડશે મારે.
એવી રીતે થોડો આલી શકો કરંટ.
જો એરંડા ચોરી ગયા ને તો નામ તમારું જ આવશે પાછું.
એટલે યાર હું ચોર નહીં, પણ કેટલી વખત કહેવાનું?
કોક બીજું લઈ જવાનું, નામ તમારો આવશે. તો
બીજું લઈ જાય, બીજાને ચેઈ જઈ જવાનું તમારે?
તે તયો હાથે નીકળે એટલા.
અમે જ નીકળે, આજ નીકળે, રોજ નીકળીએ છીએ.
તે રોજ ના નીકળતા હોય, કોક દાડો નીકળે તો નોમ જ તમારું જ આવે યાર.
ના આવે.
ચમ ના આવે?
તારે ભાવ એટલે નોમ લેવાનું.
હવે પૈસા ના હાઢું એટલે તો જતા કરીએ છીએ.
એ તો પૈસલો ચોર છે, આપણે ના હોય.
તો એકી પાવડા લોબા ખાઈ નાખો તમને હાલ.
લુખી દાદાગીરી નથી કરો યાર, અમે તો કોઈ દાદાગીરી કરી છે
તે દાદાગીરી નહીં કરાવ ઘર અમારું છે.
તાણ.
ખેતરમાં આબુ ને મારે ચોરી બીક બતાવી છે મોય.
તાણે
એટલે યાર બીક બતાવી, બીક બતાવી યાર તમને.
આ તો તમે પૈસલાનું કે હું હાઢું છું એટલા તો જતા કર્યા. ગમે કોઈ હકે અજણું આવે તો એકી પાવડો લોબા જ કઈ નાખી.
એવું છે?
પણ આપણા પાછા જ કાઢો ની, જવા જ નહીં દેવા. આગળ રસ્તો જોઈ જાય, પાછા બાંધી જાય.
ના યાર, હું હાથે જતો રહું
ના પાછા આ તે રસ્તા પાછા જ જોતો થાય.
ના ના, પાછા જતા રહેજો ભાઈ. એ તાર ઘેર નહીં દો.
હા, જ્યોથી આયા ની થઈ જો હોય તો રસ્તો નહીં આગળ હબુડો.
પણ યાર અલ્યા યાર એ પ્રભુ યાર તો કે અરે હું કૂદીને જતો, આજનો દાડો જવા દો.
આગળ તો કરંટ મેલેલો છે આગળ. કૂદી નહીં જવાય એવું તો ખાસા વાર મારે.
ઓય જારી મારેલી છે, જારી મારેલી છે, હેડો ઓય.
શી જાળી જાળી માર ઘેર છે.
આ જારી મારી હેડો ઘેર. ઓય હેડો, ઓય હેડો.
ચીકુડિયા.
ઓય ચીકો જારી મારેલી, હેડો હેડો.
તે આ તારે રસ્તો પાછો જતા રહો.
ચલો જતા રહો,
શી એટલે હું તો ભૂલી ગયો રસ્તો. આ રહ્યો છે યાર, આ જવા દો પણ.
હા નહીં વથાઈ ના આવ્યો ઈ જો.
એ ચખાભાઈ દબાવો એકી પાવડામાં હાર રસ્તો નહીં.
અરે પાડી દેજે, કંટાળો લાવે તાર નોળી.
એ ના પાણી ના દેવાના હોય યાર.
પ્રેમ પ્રેમ
તો જો તાણે પ્રેમથી બતાવીએ રસ્તા રસ્તા હેડો પાછા આ તે રસ્તા
જતા રહો.
મારા વિશે માથા, મારા માથા પાડે છે, મારા ગોમના માણસો મારા હારા ના લાગ્યા તો પતંગ કરી નીકળવું નહીં.
ઉતારો.
હવે આપણે રસ્તો ખોલી લેવો પડે બીજો.
પાવડો ઈને હું ગમ ગમ કરતા આઈ ગયો.
સર
લાય હમણાં પાણી દો હમણાં, હું તમે હાલત હમણાં હાલત
આમાં સંદુબા ના લેવા તો આટલી કર પાડી ગયો.
એ તો અમે જતો રહે છે, અમે તો ટાણી કરવા જોતા હે તાણે
જતો રે, હું કરું હવે તાન. લ્યો પકડો.
તાણે
ઇન્દમ બતાવતા આમ બતાવવાનો હોય છોડી દેવાનો તો એક
પહેલા ના બોલે તાન, પહેલા
અરે અરે હું કાઢી છે
પહેલા કીધું પાણી ના દે, હું હમણાં હાલત.
તે બોલે હતા
અરે અરે તમે હું
તમે બિક્કન છો. હું તો પાવરો હું ગમતો તો
પાવડો જ આવતા નતા ને.
પાવડો હાથમાં મૂકી દા તારે તમે તમે
પણ લઈ મારવો તો કે પાવરો લોબો કઈ નાખો.
તો જતો રે તારે પર કીધું કે લે પાવડો.
એ તમે ક્યાં છો?
હવે શું કરવાનો?
નેડો તાણ જો હેડો ઘેર.
અમે તો ઘેર જ જાવ. તમારે પેલા ઈંડા ખંચેરો ને ડોશી ઊંઘવા નહીં દે હવાય.
જો હું ચીકુડી જાઉં, હું તમારે પેલી ચીકુડી મારા વાગો ખાઈ જાય ઘેર.
હું તો ખંચેરું છું. નેડો તાણ.
હા જો તમે તો પાછા ચીકુ એમ થાય.
હવે ચીકુડી જઈએ તારે
હું જાઉં તમે એરંડા અંબાઈને આવું છું.
એ હારું જો.